રાજ્યમંત્રી પરશોત્તમભાઈ સોલંકીના 64માં જન્મદિવસની ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. ગુજરાત રાજ્યના મત્સ્ય ઉદ્યોગ મંત્રી અને ભાવનગર ગ્રામ્ય 103 વિધાનસભાના ધારાસભ્ય અને કોળી સમાજના હૃદય સમ્રાટ તેમજ સમાજ માટે હંમેશા ચિંતિત રહેતા તથા સમાજના શુભચિંતક, સેવાભાવી અને સમાજના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેતા એવા પરશોત્તમભાઈ સોલંકીનો આજે 23 મેના રોજ જન્મદિવસ સાદાઈથી ઉજવાયો હતો. વિશાળ ચાહક વર્ગ અને લાખો કોળીના દિલોમાં સ્થાન ધરાવતા સાથે જ કોળી સમાજના કદાવર નેતા પરશોત્તમભાઈ સોલંકીએ ગાંધીનગર સ્થિત તેમના નિવાસ સ્થાને પોતાના જન્મદિવસની સાદગીપૂર્ણ રીતે ઉજવણી કરી હતી. રાજ્યમાં અનેક એવા નેતાઓ છે જેઓ તેમના અસલી નામથી નહીં પરંતુ હુલામણા અને ઉપનામથી ઓળખાતા હોય. આવા જ એક નેતા એટલે કે ભાવનગર ગ્રામ્ય બેઠક પર કોળી સમાજમાંથી આવતા જેમને ભાઈનું ઉપનામ મળ્યું છે એવા દિગ્ગજ નેતા પરશોત્તમભાઈ સોલંકી. પરશોત્તમભાઈ સોલંકીના આજ રોજ 64મા જન્મદિવસની ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી સમયે પરશોત્તમભાઈ સોલંકીએ કહ્યું હતું કે બધાને લાગતું હશે કે પરશોત્તમભાઈ વીક થઈ ગયા. મારે હમણાં દોઢ મહિનો સ્ટર્લિંગ હોસ્પિટલ અને લીલાવતી હોસ્પિટલમાં રહેવું પડ્યું હતું, કેમ કે મારી તબિયત ખૂબ જ ખરાબ હતી. ડૉક્ટર્સે પણ જવાબ આપી દીધો હતો, પણ તમારા આશીર્વાદથી પાછો આવ્યો છું. હું ઘણીવાર વિચારું છું કે મેં એવા કયા કામ કર્યા હશે કે એ મને સમજાતું નથી, પણ સારું છે કે એ સમજાતું નથી, નહીં તો અભિમાન આવી જાય. મારી સામે જે આવે તેનો હું સામનો કરું છું, લડું છું. સાથે જ તેઓ આગળ કહે છે કે કોઈથી ડરવાનું શીખ્યો નથી અને ડરતા આવડતું નથી. કુદરતની મહેરબાની છે કે આટલી તબિયત ખરાબ હોવા છતાં તમને આજે એટલે બોલાવ્યા છે કે પુરુષોત્તમ સોલંકી હજી મજબૂત છે. જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી તમારા બધાના આશીર્વાદ લઈશ એવી પ્રાર્થના કરું છું. આવનારા દિવસોમાં કોઈને તકલીફ હોય તો પુરુષોત્તમ સોલંકીના બંગલાનો દરવાજો ખુલ્લો રહેશે, કોઈ ચિંતા કરતા નહીં. મારું જીવન દાવ પર લગાવવું પડશે તો દાવ પર લગાવીશું, પણ કોઈને દુઃખી નહીં થવા દઉં. એનાથી બીજું મને કંઈ નથી જોઈતું. ગાંધીનગર ખાતે પરશોત્તમભાઈના જન્મદિવસની ઉજવણી પ્રસંગે તેમનો પરિવાર, ધારાસભ્યો, રાજકીય હોદ્દેદારો, સમાજ સેવકો અને શ્રેષ્ઠીઓ, આગેવાનો, સમર્થકો, કાર્યકર્તાઓ ઉપરાંત ભાવનગર જિલ્લા અને સૌરાષ્ટ્ર ગુજરાતભરમાંથી શુભેચ્છાઓનો ધોધ વરસાવીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. રાજ્યમંત્રી પરશોત્તમભાઈ સોલંકી જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સતત સફળતાના શિખરો સર કરે તેવી અઢળક શુભકામના Yashvi Gujarat ન્યૂઝ પરિવાર પાઠવી રહ્યું છે. Bureau report, Yashvi Gujarat news, Gandhinagar.
જય કોળી સમાજ.
ગાંધીનગરમાં મારા મુકામે આજે જન્મદિવસના મારા જે આગેવાનો, મહેમાનો અને મારા હિતેચ્છકો, અહીંયા બેસેલા તમામ મહેમાનો, મારી સાથે પધારેલ બાબુભાઈ ડેડાણ, હીરાલાલ સોલંકી, વડીલ સોમભાઈ પટેલ, ચંદ્રિકાબેન ચુડાસમા, લીમુબેન જે આ વખતે ચૂંટણીમાં ઉભા સાંસદમાં અને ભાવનગરથી ઉભા છે એટલે 110% જીતી જવાના, એમાં કોઈ શંકાનું સ્થાન. તેમજ મારી સાથે પધારેલ ભાવનગરથી મારા અંગત મિત્ર આનંદભાઈ ડાભી, તેમજ રાજુલા અને રાજુભાઈ સોલંકી, શ્યામભાઈ મવાવાળા પધારેલ મારા મિત્ર અને કોળી સમાજના અગ્રણી શ્યામ, અંગત બધા મિત્રો, સામે બેસેલ તમે તમામ આગેવાનો અને યુવાન દોસ્તો, ના ભૂલી ગયો તો ક્ષમા કરજો, પણ જેટલા યાદ આવ્યા એવા યાદ કર્યા. તેમજ ડોક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. અને આ એક ગુજરાતી મહેરબાની. હું ઘણીવાર વિચાર કરું કે મેં હું કર્યું છે અને હું એવા કામ કર્યા, મને નથી સમજાતું, પણ એક હારું મને નથી સમજાતું બહુ હારું.